સુરતના ઉધનામાં બહેનના પ્રેમ પ્રકરણથી મોટા ભાઈએ વતનમાં આપઘાત કરી લીધો હતો. 7 વર્ષ રંગરેલીયા મનાવ્યા બાદ પ્રેમી અને તેની માતાએ 10 લાખ રોકડ અને 5 તોલા દાગીનાની માગણી કરી ઘરમાંથી હાંકી કાઢતા આ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધી આરોપી યુવકની ધરપકડ કરી હતી. મળતી માહિતી પ્રમાણે તેલંગાણાની વતની ભેસ્તાન વિસ્તારમાં રહેતી 27 વર્ષીય યુવતી સાડીની દુકાનમાં નોકરી કરે છે. 2013માં તેના લગ્ન જ્ઞાતિના યુવક સાથે થયા હતા. 2017માં ઇન્સ્ટાના માધ્યમથી પ્રશાંત શંકર એટલા સાથે પ્રેમમાં પડી હતી. આ યુવકના પ્રેમમાં અંધ થઈ 2018માં પતિને છૂટાછેડા આપી તેની સાથે રહેવા લાગી હતી. વતનમાં માતા પિતાને આ વાત ના પસંદ પડતા તેઓ 2019માં સુરત આવ્યા હતા અને પૂર્વ પતિ સાથે સમાધાન કરી રહેવા જણાવતા આ યુવતી પતિને ઘરે પરત ફરી હતી. પતિ પાસે પરત ફર્યા બાદ પણ યુવતી અને પ્રશાંતના સંબંધો પૂર્વવત રહેતા ઝઘડાઓ શરૂ થયા હતા. આ મામલો પોલીસ સુધી પહોંચતા 2020માં પરત પતિ પાસે રહેવા ગઈ હતી. નાની બહેનની આ હરકતથી તેલંગાણામાં રહેતા 31 વર્ષીય મોટા ભાઈને બદનામીની લાગણી થતાં તેમણે આપઘાત કર્યો હતો. ભાઈના આપઘાત છતાં પરિવાર અને સમાજની પરવા કર્યા વિના આ યુવતીએ પતિને 2023માં બીજી વખત છૂટાછેડા આપ્યા હતા. લગ્ન વિના 7 વર્ષ સુધી પ્રશાંત એટલાએ આ યુવતીનું યૌન શોષણ કર્યું હતું. યુવતીએ લગ્ન કરવાનું કહેતા હૈદરાબાદમાં રહેતી આ યુવકની માતાએ 10 લાખ રોકડા અને 5 તોલા દાગીનાની માંગણી કરી હતી. એટલું જ નહીં, 20મી મે માતા પુત્રીએ આ યુવતીને ઉધના દાગીના નગર સ્થિત ઘરમાંથી કાઢી મૂકતા પરિણીતાએ ઉધના પોલીસ મથકે રાવ કરી હતી. પોલીસે બળાત્કાર અને દહેજ પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો નોંધી પ્રશાંત એટલાની ધરપકડ કરી હતી.